ઓકે, આજે આપને હિરેનભાઈ ઠાકુરના ખેતરે છે, જૂના બોરભાઠા બેટ. તમે જોઈ શકો છો કે આપણે આ ગુલાબી કોબીજ છે. આ જે ગુલાબી કોબીજ એકદમ આપણે જે લીલા પ્રકારના કોબીજ હોય તેના એકદમ વિપરીત છે, અલગ પ્રકારનું છે, પણ સેમ સ્વાદમાં પણ સેમ લાગે, મીઠા હોય છે. આમ હિરેન, આપણે આ જે ગુલાબી કોબી તે કેટલા મહિનાનો હોય છે આમ?
આ પાક 45થી 60 દિવસની અંદર તૈયાર થાય છે.
45થી 60.
હા.
ઓકે, એટલે અત્યારે જે ઉનાળાની આ સિઝન છે એના ચાલે કે આ ક્યાં તમે રોપણી કરી હતી?
ના, આનો મુખ્યત્વે શિયાળા પાક તરીકે ચાલે.
શિયાળુ પાક તરીકે કયા મહિનામાં તમે રોપેલા અહીંયા ત્યારે આ મળે છે આપણને પાક?
એ શિયાળા શરૂઆતનો સમયગાળો હોય તે ટાઈમે આના પ્લાન્ટ પાછળ લાવવા પડે છે.
પાદરાથી લાવવા પડે છે.
હમ.
અહીંયા આપણે અહીંયા નથી મળતા સાઉથ ગુજરાતમાં કે અહીંયા ભરૂચમાં?
ના, આટલામાં મળે છે પણ પાદરનો તરફ સારો આવે છે.
એવું છે. આમાં કોઈ રોગ બોગ લાગુ પડે આમાં?
હા, રોગ ઈયળ ને એવું આવે છે.
ઈયરને આવે છે?
હા, એ માટે પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો પડે.
પેસ્ટિસાઇડ છંટકાવ પડે છે. ઓકે, તો અમે ઓર્ગેનિક નથી જતા? અમે ઓર્ગેનિકનું કે એમ?
હા, ઓર્ગેનિક પર અમે નથી ગયા.
ઓર્ગેનિકમાં નથી ગયા. ઓકે, તો અત્યારે આનો બજાર ભાવ શું છે હમણાં?
આનો હાલમાં બજાર ભાવ 500થી 600 રૂપિયા 20 કિલોનો બજાર ભાવ મળે છે.
એવું છે. તો અત્યારે આને તમે આ કાઢીને કઈ જગ્યાએ, કઈ માર્કેટમાં જાઓ કે ભરૂચમાં?
આ હાલમાં અંકલેશ્વરની માર્કેટમાં અમે વેચાણ કરીએ છીએ.
ઓકે, તો ભરૂચમાં નથી જતા?
ના, ભરૂચમાં પણ મોકલીએ કોઈક વાર.
બંને માર્કેટના સેમ જ રેટ છે?
ના, રેટ પ્રમાણે માલની સપ્લાય કરીએ છીએ. જ્યાં ભાવ વધારે મળે તે માલને મોકલીએ છીએ.
ઓકે.